દાહોદમાં દસ દિવસના આતિથ્ય માણ્યા બાદ શ્રીજીનું વાજતે ગાજતે વિસર્જન કરવામાં આવ્યું હતું. કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે દાહોદ શહેરમાં ઠેર ઠેર ચાપતો પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો અને ગણપતિ બાપ્પા મોરિયા અગલે બરસ તુમ જલ્દી આવના નારા સાથે વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. દાહોદ શહેરમાં કૃત્રિમ તળાવ બનાવી શ્રીજીની પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું. દાહોદ શહેર સહિત જિલ્લામાં ગણેશ ચતુર્થીના દિવસથી શરૂ થયેલ ગણેશ ઉત્સવની ખૂબ આસ્થાપૂર્વક ધામધૂમથી ચાલી રહેલી ઉજવણી પૂર્ણ થઈ હતી અને ગતરોજ અનંત ચૌદસના દિવસે બપોર બાદ શહેરના ભવ્ય પંડાલોમાં બિરાજમાન ગણેશજીની વિસર્જન યાત્રાનો પોલીસના લોખંડી બંદોબસ્ત વચ્ચે વિસર્જન યાત્રાનો આરંભ થયો હતો, જેમાં દાહોદ શહેરમાં બસોમી વધુ ગણેશજીની પ્રતિમાઓનું વિસર્જન ગાજતે વાજતે દાહોદ શહેરના ગોધરા રોડ ખાતે કૃત્રિમ તળાવમાં વિસર્જન કરવામાં આવ્યું હતું. દાહોદમાં વિવિધ ગણેશ મંડળો દ્વારા નિર્ધારિત રોડ પરથી પોતપોતાના વિસ્તારોના ગણેશજીની પ્રતિમાઓ ટ્રેક્ટર સહિત વાહનોમાં સવાર થઈ ડીજે, ઢોલ નગારા તાલે વાજતે ગાજતે વિસર્જન યાત્રા કાઢવામાં આવી હતી. આ વિસર્જન યાત્રામાં શહેરીજનો મોટી સંખ્યામાં જોડાયા હતા અને ગણપતિ બાપ્પા મોરિયા અગલે બરસ તુમ જલ્દી આ ના નાદથી સમગ્ર દાહોદ શહેર ગુંજી ઉઠ્યું હતું. ગણેશ વિસર્જન પ્રક્રિયા આયોજનબદ્ધ રીતે સંપન્ન થાય તે માટે દાહોદ નગરપાલિકાના ફાયર વિભાગ દ્વારા શહેરના ગોધરા રોડ ખાતે બનાવેલ કૃત્રિમ તળાવ પર બે તરાપા સાથે પચાસ જેટલા સ્થાનિક તરવૈયાઓ તૈનાત કરવામાં આવ્યા હતા. સાથે સાથે ગણેશજીની મોટી પ્રતિમાના વિસર્જનમાં તકલીફ ન પડે તે માટે બે ક્રેનો પણ ગોઠવવામાં આવી હતી, તેમજ નગરપાલિકાની ફાયર ટીમ પણ વિસર્જન સ્થળે તૈનાત રહી હતી અને રાત્રિ દરમિયાન વિસર્જન સ્થળે ભીડને કારણે કોઈ અરાજકતા ન સર્જાય તે માટે કૃત્રિમ તળાવની ફરતે ફ્લડ લાઇટો લગાડવામાં આવ્યા હતા. દાહોદ શહેરમાં વહેલી સવાર સુધી વિસર્જનની કામગીરી ચાલી હતી. દાહોદમાં ગણેશ વિસર્જન યાત્રા શાંતિપૂર્ણ માહોલમાં શાંતિ રીતે સંપન્ન થાય તે માટે વિસર્જન યાત્રાના રોડ પર પોલીસ તંત્ર દ્વારા બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.